જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? તો અટાણે જો મુરબો બનાવવાનું કામ હાલે છે, આ કેરી ખમણવાનું. ના જો કેરી હે ને ફોલવાનું કામ હાલે છે. આ બે થઈને ચાકુ થઈને કેરી ફોલે છે, કોણ જાણે પોતે ફોલે છે, ખબર નથી પડતી.
કેરી જ નથી ફોલાતી, બધા છલણિયા તોડી નાખ્યા.
આ બધા છલણીયા તોડી તોડી નાખ્યા, પણ એનાથી કેરી નથી ફોલાતી.
એક કેરીમાં અમે બે જણા છલી.
તોય કેરી છોલાતી નથી.
હાલો બધા મુરબો ખાવા થઈ જાય ને ત્યારે.
બનાવવા તો દ્યો હજી, પછી ખાવાનો હોય.
તો હમણાં તો બની જાય, વાર નહીં લાગે આપણે. તો આપણે મુરબો બનાવવાની પ્રોસેસ ચાલુ કરી દીધી છે. અહીં રાખી દીધું છે ટોપિયું ને એમાં નાખી છે ખાંડ અને આપણી કેરી. તો એને સરસ મજાનું આપણે હે ને આમ ફેરવવાનું હોય, મિક્સ કરવાનું છે. જો આવી રીતે આમ સરસ મજાનું. ને શ્રુતિ જોવે છે કે મુરબો કેવી રીતે બનાવવાનો છે. હવે વિચાર કરી છે કે કેવા કલરનો મુરબો બનાવીએ એમ. પીરો બનાવો, લાલ બનાવો કે કેસરી બનાવો, કયો કલર બનાવો શ્રુતિ?
હમ જી બનાવો હોય.
કાચી કેરી હોય એટલે લીલા કલરનો સારો લાગશે, નહીં લાગે?
હમ અસલ વચન લાગશે.
હાલો હવે આપણે લીલા કલરનો બનાવવાના હે મુરબો. અને બધું ખાંડવાનું હતું આમાં નાખવા માટે, એલચી ને હું મરી ને લવિંગ ને તજ ને એ બધા આપણે સુરતીબેને ખાંડી દીધું છે.
લવી હેલો.
હવે જો સરસ મજાની આમાં ચાહણી આવી જાય ને પછી આપણે આમાં બધું ઉમેરી દેશું તો આપણો મુરબો થાય છે, બની જાય ને પછી તમને બતાડશે બહેણીમાં ભરવા માટે. તમને બહેણી બતાવી હતી ને કે આપણે મુરબા માટે રાખવાની છે, તો આપણે બનાવી નાખી મુરબો સરસ મજાનો.
મને ઉભાડ્યું.
તો આપણા જમનભાઈ અને શ્રુતિબેન મોમોસ બનાવવાની તૈયારી કરી દીધી છે. તો જો અહીં મોમોસ બનાવે છે શ્રુતિ, અહીંયા કંઈક બની ગયા છે અને આમ કંઈક બફાઈ છે હજી, અને અહીં લોટ બાંધેલો પડ્યો છે. અને શ્રુતિબેન જો આપણા બનાવે છે. જુઓ શ્રુતિ,
હમ
શું કરે છે?
મોમોસ બનાવું.
એ મોમોસ બનાવે છે. તો આજ પહેલી વાર ટ્રાય કરે છે. ને એનો મસાલો પડ્યો છે અને જમને એને હેલ્પ કરાવે છે. તો જો આવા બને છે કંઈક. તો આપણો મુરબો બનીને તૈયાર થઈ ગયો છે. આ બરણીમાં ભરાઈ ગયો છે મુરબો. જાનુ એ ચા પીવે છે. તો આપણો સરસ મજાનો મુરબો બનીને તૈયાર થઈ ગયો છે, ખાવા માટે એકદમ રેડી.
બસ.
હવે કયો તો ખરા.
બહુ મસ્ત બન્યો.
કાલ લગાવો કટ ખાય સજાવો એક કલાક કૌવા કાટ ખાએગા. હેલો ગાઈસ, કેમ છે બધા? મજામાં જશો? તો આજે આપણે બધા પડાવારી છીએ અને ઊંચી ગીત ગાય છે, તો તમને દેખાડું છે. પડાવારે છે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હાલો બધાય પડા વારવા
અને ઊંચીનું ગીત સાંભળવા.
હા, જો અહીંયા ઊંચી બેઠી બેઠી ગીત ગાય છે.
આ જેને ગીત સમજાય એ કમેન્ટમાં જરૂર લખજો કે આ કયું ગીત છે. ઊંચી ફરીથી બોલતો, ફરીથી
આ છોકરી કયું ગીત ગાય છે?
ફરીથી હજી એકવાર.
બંધ થા તું, બંધ થા, તું ગાતો ઊંચી.
અહીં ડિમ્પલ છે અને એને કોથળી જો તમે બધા ખાઈ રહ્યા ને એટલે વાહે અંતાર દીધી છે, અને આપણી મીનુ બેને પણ કોથળી અંતાર દીધી છે વાહે.